નમસ્કાર. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક એવો ચુકાદો આપ્યો છે જેણે ભારતના લાખો કોન્ટ્રાક્ટ વર્કર્સના ભવિષ્ય પર એક મોટો સવાલ ઊભો કરી દીધો છે. સવાલ એ છે કે જે લોકો સરકારી વિભાગોમાં કામ કરે છે પણ કોન્ટ્રાક્ટ પર છે, શું એમને કાયમી કર્મચારીઓ જેવા જ અધિકાર મળવા જોઈએ? ચાલો, આ આખા મુદ્દાને એકદમ સરળ ભાષામાં સમજીએ.
બસ આ એક જ વાક્ય આખા ચુકાદાનો સાર કહી દે છે. સુપ્રીમ કોર્ટે એકદમ ચોખ્ખું કહી દીધું છે કે જો કોઈની નિમણૂક સીધી સરકાર દ્વારા નથી થઈ, પણ કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા થઈ છે, તો પછી એ વ્યક્તિ કાયમી કર્મચારી જેવો દરજ્જો કે એવા લાભો માંગી શકે નહીં. એકદમ સીધી અને સટ વાત.
તો આ આખા ચુકાદાને બરાબર સમજવા માટે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આ મોટો ચુકાદો છે શું એ સમજીશું. પછી આ ચુકાદા પાછળની જે કહાણી છે એના પર નજર નાખીશું. કોર્ટમાં શું દલીલો થઈ એ પણ જાણીશું અને ચુકાદાનો આધાર શું હતો એ પણ તપાસીશું. અને છેલ્લે બે એવા ખાસ મુદ્દા છે જે આખા ચુકાદાનો અર્થ જ બદલી નાખે છે, એના પર પણ વાત કરીશું.
ચાલો તો સૌથી પહેલા વાત કરીએ આ મોટા ચુકાદાની. આખરે આ ચુકાદાનો મુખ્ય સાર છે શું?
જો એકદમ સાદી ભાષામાં કહીએ તો, માની લો કે કોઈ સરકારી વિભાગમાં કોઈ એજન્સી કે કોન્ટ્રાક્ટર દ્વારા નોકરી મળી છે, તો એ વ્યક્તિ કાયમી કર્મચારી જેવા લાભો કે પછી જોબ સિક્યોરિટીની માંગણી ન કરી શકે. હવે આ નિર્ણય તો લાખો આઉટસોર્સ કર્મચારીઓને સીધી અસર કરે છે. પણ મોટો સવાલ એ છે કે કોર્ટ આ નિર્ણય પર પહોંચી કેવી રીતે? ખબર છે, દરેક મોટા કાનૂની ચુકાદા પાછળ એક માનવ સંઘર્ષની કહાણી હોય છે અને આ કેસમાં પણ બિલકુલ એવું જ છે. ચાલો એ સફાઈ કામદારોની કહાણી સાંભળીએ જેમની લડાઈ છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી. તો આ વાત છે 1994ની. જગ્યા હતી આંધ્રપ્રદેશનું નાંદયાલ. અહીં કેટલાક સફાઈ કામદારોને એક કોન્ટ્રાક્ટરે નગરપાલિકામાં કામે રાખ્યા. પછી તો વર્ષો વીતતા ગયા, કોન્ટ્રાક્ટર બદલાતા ગયા, પણ પેલા કામદારો એ તો ત્યાંના ત્યાં જ રહ્યા. વિચારો, લગભગ 30 વર્ષ. 30 વર્ષ એક જ જગ્યાએ કામ કર્યા પછી આખરે એમણે ન્યાય માટે કોર્ટનો દરવાજો ખખડાવ્યો. અને એમની માંગણી એકદમ સીધી અને સાદી હતી. એમનું કહેવું હતું કે ભાઈ, જો અમે કામ તો કાયમી કર્મચારીઓ જેવું જ કરીએ છીએ, તો પછી અમને ઓછો પગાર અને ઓછી સુરક્ષા શા માટે? અમને પણ સમાન કામ માટે સમાન વેતન મળવું જોઈએ અને નોકરીની ગેરંટી પણ મળવી જોઈએ. તો આ કેસ નીચલી કોર્ટમાંથી લડતા લડતા છેક સુપ્રીમ કોર્ટ પહોંચ્યો. હવે ચાલો જોઈએ કે ત્યાં દેશની સૌથી મોટી અદાલત સામે બંને પક્ષે શું દલીલો રજૂ કરી. જો, લડાઈ એકદમ સ્પષ્ટ હતી. એક તરફ હતી નગરપાલિકા. એમનું કહેવું હતું, આ લોકો અમારા સીધા કર્મચારીઓ નથી, એમને તો કોન્ટ્રાક્ટરે રાખ્યા છે, એટલે અમારી કોઈ જવાબદારી બનતી નથી. અને બીજી તરફ હતા કામદારો. એમની દલીલ હતી, કામ સરખું તો પછી પગાર અને બીજા લાભો પણ સરખા જ હોવા જોઈએ ને? બસ, આ જ મુખ્ય સવાલ સુપ્રીમ કોર્ટની સામે હતો.
તો સવાલ એ થાય કે સુપ્રીમ કોર્ટે નગરપાલિકાની વાત કેમ માની? આ ચુકાદા પાછળ કોર્ટનું લોજિક શું હતું? ચલો, એને જરા ઊંડાણમાં સમજીએ.
હવે કોર્ટનો તર્ક બહુ જ રસપ્રદ છે. કોર્ટે કહ્યું, જુઓ, કાયમી સરકારી નોકરી કેવી રીતે મળે? એના માટે એક પારદર્શક આખી ભરતી પ્રક્રિયા હોય છે, જેમાં બધાને સરખી તક મળે. જ્યારે કોન્ટ્રાક્ટર કોને નોકરી પર રાખે એ તો એની મરજીની વાત છે. એટલે જો આ બંનેને સરખા ગણી લઈએ તો પછી સરકારી ભરતીની જે નિષ્પક્ષતા છે એનું શું? એ તો જોખમમાં મુકાઈ જાય.
કોર્ટે તો એક બહુ જ જોરદાર શબ્દ વાપર્યો. કહ્યું કે રાજ્ય સંસ્થાઓમાં જે કાયમી નિમણૂક થાય છે એ તો એક જાહેર સંપત્તિ જેવી છે. એને તમે કોઈ કોન્ટ્રાક્ટરની મનસ્વી નિમણૂક સાથે સરખાવી જ ન શકો. આનાથી જ તો સરકારી નોકરીની જે આખી પ્રક્રિયા છે અને એની ગરિમા છે એ જળવાઈ રહેશે.
હા, પણ એક મોટો મુદ્દો હતો, સમાન કામ સમાન વેતનનો. જગજીતસિંહ કેસમાં આ સિદ્ધાંત સ્થાપિત થયો હતો, પણ કોર્ટે અહીં સ્પષ્ટ કર્યું કે ભાઈ, એ કેસ અલગ હતો. એમાં શું હતું કે કામદારોને સીધા સરકારે જ કોન્ટ્રાક્ટ પર રાખ્યા હતા, જ્યારે આ કેસમાં નિમણૂક કોન્ટ્રાક્ટર દ્વારા થઈ છે. એટલે આ જે નાનો પણ મહત્વનો તફાવત છે ને, એના કારણે પેલો નિયમ અહીં લાગુ ન પડે.
ઓકે, તો હવે આપણે આવીએ છીએ આ ચુકાદાના સૌથી સૌથી મહત્વના ભાગ પર. જે મુખ્ય નિર્ણય આવ્યો એ તો આવ્યો, પણ એ સિવાય કોર્ટે બે એવી વાતો કહી જે આખા કેસનું ચિત્ર જ બદલી નાખે છે.
પહેલી વાત, કોર્ટે એક માનવતાવાદી વલણ અપનાવ્યું. ભલે એમણે કાયદાકીય રીતે કામદારોની માંગ ફગાવી દીધી, પણ એમણે એ લોકોની 30-30 વર્ષની સેવાને નજરઅંદાજ ન કરી. કોર્ટે નગરપાલિકાને કહ્યું કે તમે તપાસ કરો કે આ લોકોને કાયમી કરી શકાય એમ છે કે નહીં, કારણ કે આટલા વર્ષોથી એ જે કામ કરી રહ્યા હતા એ કાયમી પ્રકારનું જ હતું.
અને હવે બીજો અને સૌથી ક્રિટિકલ પોઈન્ટ. કોર્ટે એકદમ સાફ શબ્દોમાં કહ્યું કે આ ચુકાદો કોઈ ઉદાહરણ નથી, મતલબ આને પ્રેસિડેન્ટ નહીં ગણવામાં આવે. હવે આનો અર્થ શું થાય?
કોર્ટનું આ વાક્ય ખરેખર બહુ જ મહત્વનું છે. આનો સીધો મતલબ એ છે કે ભવિષ્યમાં કોઈપણ સરકારી વિભાગ આ ચુકાદો બતાવીને એમ ન કહી શકે કે જુઓ, સુપ્રીમ કોર્ટે કહ્યું છે એટલે અમે તમને કાયમી નહીં કરીએ. ના, કોર્ટે કહ્યું કે આ નિર્ણય ફક્ત અને ફક્ત નાંદિયાલના આ જ કેસ માટે છે, દેશના બીજા લાખો કોન્ટ્રાક્ટ વર્કર્સ માટે નથી. આ એક વાતથી ચુકાદાની જે નેગેટિવ અસર થઈ શકતી હતી એના પર બ્રેક લાગી ગઈ.
તો આખરે આ ચુકાદાનો મતલબ શું નીકળે છે? જુઓ, આ એક બહુ જટિલ બેલેન્સ છે. એક બાજુ કોર્ટ સ્પષ્ટ કરે છે કે કોન્ટ્રાક્ટર દ્વારા થયેલી ભરતી અને સરકારી ભરતી એ બંને એક નથી. પણ બીજી બાજુ કોર્ટ એ પણ પાકું કરે છે કે આ એક કેસને આગળ ધરીને લાખો કોન્ટ્રાક્ટ વર્કર્સના અધિકારો છીનવી ન શકાય. સાચે જ આ નિર્ણય કાયદો અને માનવતા વચ્ચેના એક નાજુક સંતુલનનું પરફેક્ટ ઉદાહરણ છે, જે આપણને બધાને વિચારવા પર મજબૂર કરી દે.